હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મોજમાં ને? બસ આજે જો અમે લોકો અમદાવાદથી સુરત જઈએ છીએ. તો સુરત જતાં રસ્તામાં છીએ અત્યારે નેશનલ નંબર આઠ ઉપર. તો ત્યાં અમારે જમવાનો ટાઈમ થયો બાર વાગ્યા, તો એક હોટલમાં અમે જમવા આવ્યા છીએ અત્યારે. કાઠિયાવાડી, ખોડિયાર કાઠિયાવાડી નામ છે હોટલનું. પણ ખૂબ મજા આવી, બહુ સરસ હોટલ છે. આ એન્ટર થયા અમે, જુઓ અત્યારે આ હોટલનું અંદરથી બી લુક બહુ સરસ છે, ઇન્ટિરિયર બધું બહુ સરસ છે અને એકદમ સફાઈવાળી સાફ સુથરી હોટલ છે. અને અહીંયા બધું કાઠિયાવાડી જ જમવાનું મળે છે ને આપણને કાઠિયાવાડી જ ખાવું ભાવે છે. હવે પંજાબી પંજાબીમાં એટલી મજા ન આવે જે કાઠિયાવાડી ટેસ્ટમાં આવે એવી. એટલે આપણો તો પસંદગી જ હોય હંમેશા, કાઠિયાવાડી હોટલ મળી એટલે આપણે એમાં જ જવાના. તો અત્યારે અમે જમવા આવ્યા છીએ કાઠિયાવાડી હોટલમાં. આમ તો બાર વાગ્યા છે હજી, એટલે પબ્લિક નથી એટલી બધી, બધા મોડા જમવાવાળા જ હોય અને અમારે બાર વાગે જમવાની આદત છે એટલે અમે લોકો જમવા આવી ગયા છીએ. જો અત્યારે હોટલ બતાવું છું તમને આખી અંદરથી, જુઓ કેવી છે. ખાસ પબ્લિક નથી, પબ્લિક હવે એક દોઢ વાગે ચાલુ થાય. એટલે આમાં બહુ મજા આવી અમને તો જમવાની, ટેસ્ટ પણ બહુ સરસ હતો અને એણે પીરસવાનું ને જમવાનું ને બધું બહુ એકદમ કહેવાય ને કે સરસ હતું. જો અંદર અંદરથી પણ આ રીતે છે આખી, જુઓ તમે. અને મસ્ત બધા અથાણા છે, આપણે અથાણાના શોખીન છીએ, આ બધા અથાણા છે એની અંદર જે આપણે ઘરે હંમેશા ખાતા હોઈએ. અને કેરડા ને કેરી ને એ તો આપણી પસંદગીની વસ્તુ છે. અને આ બધી જાતના સલાડ છે, જુઓ તમે. સલાડ જોઈને તો મને બહુ ઇન્ટરેસ્ટ સલાડ ખાવામાં. બધા સલાડનો ટેસ્ટ કર્યો આજે મેં, બહુ મસ્ત, બધા જ સલાડ એટલા સરસ છે કે એની વાત નહીં. અને આખું એનું પીરસવાનું ને બધું પરફોર્મન્સ બી બહુ સરસ હતું, લુકમાં, ટેસ્ટમાં બહુ સારો એક અનુભવ થયો એમ જમવાનો. ઘણીવાર આપણે જતા હોઈએ કાઠિયાવાડી છે એમ કરીને, પણ ટેસ્ટની મજા ના આવે, અહીંયા ખૂબ મજા આવી. અને પછી આ ભાઈ બધું જો આ રીતે અમે છે ને દાણા મુઠિયાનું સબ્જી મંગાવ્યું હતું, દાણા મુઠિયા ને લીલું લસણ, ખૂબ જ સરસ છે જુઓ. હા, બહુ જ મસ્ત, જોઈ લ્યો તમે. પછી આપણે મેનેજર સાથે વાત કરીશું. આખું આ જુઓ તમે, ડીશમાં દેખાય છે ને તમને?
હવે આ જો આખું રોટી પણ એટલી મસ્ત છે, ફુલકા રોટી છે. આ ભાઈ સમજાવે છે કે દાણા મુઠિયાને લીલું લસણ એ અસલ કાઠિયાવાડી સિસ્ટમથી બનાવીએ છીએ. હલો દીનાભાઈ, કેમ છો?
બસ બસ, મજા મજા. બોલો બોલો બોલો.
હા, આજે તમારી હોટલમાં આવી ગયા, બહુ મજા આવી હો ખાવાની.
હા, બહુ સરસ.
દાણા મુઠિયાનું સબ્જી ખાધું પણ આમ આંગળા ચાટી જઈએ એવું બહુ મસ્ત.
એમ. હા, એ તુવેર, હા, એ તુવેરના દાણા મુઠિયાનું આવે છે, સરસ.
હા હા, બહુ સરસ એમ ટેસ્ટ એટલે.
બહુ ફેવરેટ છે. પર ઘણા બધા શાક છે.
હા.
ભરેલા શાકનો ગોટાળો છે, ચીઝ લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક છે, રીંગણનું ભરતું, ભરેલા રીંગણા, રજવાડી ઢોકળી, બધા ઘણા શાક છે એવા જે બહુ મજા આવે છે.
અચ્છા. હા, મજા આવે. હા
હમ, કાઠિયાવાડી શાક છે, પનીરમાં જ છે અમારા, પણ આપણે પંજાબી ટેસ્ટના નહીં, આપણે કાઠિયાવાડી ટેસ્ટમાં, જેમાં લીલી ડુંગળી પનીર છે, પછી પનીર અફલાતૂન છે, પનીર ભાવનગરી છે.
હા હા, કાઠિયાવાડી જ ટેસ્ટ લાગ્યો. હા હા હા
બધા સરસ આપણે કાઠિયાવાડી ટેસ્ટમાં પણ બહુ મસ્ત મજા આવે.
હા, ના ખરેખર ટેસ્ટ બહુ સારો.
અમારું અમારું ખાસ પૂરણપૂરી, મેન પૂરણપૂરી.
અચ્છા. હા હા.
પૂરણપૂરી એવી પણ કે આલુ પરોઠાની જેમ બનાવીએ અમે.
અચ્છા. હા હા
આ પેલી જે નાની અત્યારે જે ડાઇનિંગ હોલમાં બનાવે છે ને, જે ડીપ ફ્રાય, એ નહીં, આલુ પરોઠાની જેમ જૂનવાણી ટાઈપ બને, બહુ જ મસ્ત એમ, ઓરિજિનલ ઓરિજિનલ એમ.
હા હા હા, ઓરિજિનલ રીતથી એમ. હા હા, બહુ સરસ.
તુવેરની તેલ દાળની બને, તેલવાળી તુવેરની દાળની બને.
હા હા હા.
ભલે પાંચ કિલો દાળ પર અઢી કિલો થઈ જાય શેકતા શેકતા, પણ એનો સરસ બહુ હમ એકદમ સરસ.
ના ના, ટેસ્ટ અમે જમ્યા પણ બહુ મસ્ત, રોટલી બી એટલી સોફ્ટ ને સરસ.
મટ
હવે આપણું આ લોકેશન કયું કહેવાય, એડ્રેસ જરાક બોલો ને.
આપણે નેશનલ હાઈવે નંબર આઠ, વડોદરા શહેરની સામે હાઈવે ઉપર જ છે, જે કપુરાઈ ચોકડી વાઘોડિયા ચોકડીની વચ્ચે હાઈવે ઉપર છે.
ઓ
એક્ઝેક્ટ ઈસ્ટર્ન આર્કિટ આપણું કોમ્પ્લેક્સ વખણાય છે અહીંયા.
હા.
અને આપણી આ શ્રી ખોડિયાર કાઠિયા ઢાબા બે બે સિટીની વચ્ચે છે, વડોદરા ને વાઘોડિયા ચોકડી કપુરાઈ ચોકડીની વચ્ચે, એ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર, હાઈવે પર જ છે.
અચ્છા, વચ્ચે, ઓકે. હા હા હા, બહુ સરસ. હા, બહુ સરસ, અમને બહુ સારો અનુભવ થયો હો તમારી.
હા હા, એલ એન ટી પછી આવે. આ બાજુથી આવો ને, અમદાવાદ બાજુથી આવો તો એલ એન ટી પછી આવે, અને આ બાજુ આવો તો કપુરાઈ પછી આવે.
હા. ઓકે ઓકે, બહુ સરસ. અને અમને તો જમવાનું આ આવ્યા અમે, બહુ મસ્ત અનુભવ થયો, બહુ સરસ ટેસ્ટ હતો.
બહુ સરસ, ઘર જેવો ટેસ્ટ.
સારો. હા હા હા.
તમને એમ લાગે કે ના, આપણે આપણે જમ્યા પછી એમ લાગે કે ના, અમે ખાધું એમ.
અને અમે તો લગભગ આ બાજુ નીકળીએ ને તો આપણી હોટલ આવે ત્યાં સુધી વેઇટ કરીએ અમે, અને અહીંયા જ જમીએ છીએ.
હા હા હા. અને આ તમને સાઈડ ઇફેક્ટ ન કરે આવે જમવાનું બધું એકદમ એર પડકો નહીં, બધું જમ ઓરિજિનલ ટેસ્ટ બધો.
હા. ઓકે, thank you, બહુ સરસ હો, મજા આવી. આ હતા હોટલના મેનેજર, એમની સાથે વાત કરી અને એમણે એમનું લોકેશન ને એડ્રેસ પણ મોકલ્યું છે. પણ આજે તો વરસાદ એટલે બહુ વરસાદ છે. ચલો, બાય ફ્રેન્ડ્સ.